જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી એકવાર નવી વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આવ્યા છે અમે ટ્રેક્ટર લઈને ખેતરની અંદર ઘઉં નાખવા માટે. જો ઘઉં પૂકી દીધા છે, હવે દોતી મારી દઈએ ઉપર પાતરી પાતરી, ઘઉં ઉગી જાય સરસ. કેવું ભાઈ?
ઉગી જ જવાના.
ઉગી જાવ ને. આ પર તમાકુ કરવાનો મેર નહીં આવે, કેમ કે બહુ લેટ થઈ ગયું, માવઠું પડ્યું ને, માવઠુંના કારણે વરાપ ના થાય એટલે ઘઉં નાખી દીધા છે અમે. લગભગ 15 વર્ષે ઘઉં કરવાનો મેર આવ્યો છે અમારો. કેવું?
15 વર્ષ ઉપર.
15 ઉપર થઈ ગયું.
દારૂ ના મળે તમાકુ.
તમાકુ દારૂ કઈથી લાવવાનો આવો? સારું, તમે દોતી મારી દઈ આવો, વિડીયો જોતા રહેજો અમારી. જો ઘઉં અમારા પલાળી દીધા, થઈ ગયા છે. ખેતરની અંદર ખાતર વેરવાનું ચાલુ, એનકેપી ઘઉં કરવાના છે અમારે. 496. ખેતરની અંદર કોટા થઈ ગયો છે. શું કરે ભાઈ? ઘઉંમાં દવા નાખી દીધી છે.
આપા ઘઉં વેરાય છે.
તમારા ઉપર બેવાની મજા આવે? હમ.
આવે તો મજા આવે.
નહીં સમજદાર મારું. મેરી દુનિયા.